SACH SATYA DARSHTI NEWS.
અમદાવાદ અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં એક એવો કિસ્સો આવ્યો કે પતિ પત્નીના સંબંધોથી લઈને ચાલતા કોર્ટના આખરી હુકમ પહેલા પતિએ પત્નીના બર્થડે દરમિયાન દીકરીને મળવા અને વિશ કરવા જતા પત્નીને અજાણ્યા પર પુરુષ જોડે ફરતા જોઈ પતિએ અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં કરી ફરીયાદ.
મારું નામ હિતેશ કુમાર રમેશચંદ્ર લેઉવા છે. ઘટનાની હકીકત એવી છે કે મારા મેરેજ બે હજાર સોળમાં થયા હતા રખિયાલ મુકામે. મારી વાઈફનું નામ છે ભાવિકા હિતેશ કુમાર લેઉવા. બરાબર. બે હજાર સોળમાં મેં બે હજાર સોળમાં થયા હતા અને બે હજાર સત્તરમાં બેબીનો જન્મ થયો હતો. અમારા લગ્ન જીવનના નવ એક વર્ષ થયા. ત્યારબાદ બે હજાર ઓગણીસમાં બે હજાર ઓગણીસમાં મારી ધર્મપત્ની મારા વિરુદ્ધમાં ઘરેલું હિંસા અને એકસો પચીસ ભરણ પોષણના કેસ કરેલા છે. આજે અમરાઈવાડી પોલીસ સ્ટેશન આવવાનું કારણ એ હતું કે આજે મારા ધર્મપત્નીનો જન્મદિવસ હતો, તો એને મારા બેબીને મળવા માટે હું ત્યાં ગયો હતો રખિયાલ. તો ત્યાં જાણવા મળ્યું કે ત્યાં ઘરે હાજર નથી. મને એમ હતું કે આજે જન્મદિવસે ઘરે હશે. પછી હું ત્યાં એમની ઓફિસે ગયો તો એ ઓફિસે પણ હાજર નહોતા. પણ જે હું ત્યાં ઓફિસે પહોંચ્યો તો મેં એમને ત્યાંથી ઘરની દિશામાં ને બીજી બાજુ જતા જોયા. તો એ દરમિયાન મેં એમનો પીછો કર્યો, તો પીછો કર્યો ત્યારબાદ મને જાણવા મળ્યું કે કોઈ અન્ય અન્ય વ્યક્તિ સાથે અન્ય વ્યક્તિ સાથે બાઇક પર બેસીને ક્યાંક જઈ રહ્યા છે. એના પછી લગભગ ત્રણ ચાર કલાક પછી એ ત્યાં આવ્યા એ અન્ય વ્યક્તિ સાથે, બરાબર. એટલે મેં ત્યાં પહોંચીને એમને પૂછ્યું કે આટલા સમયથી તમે ક્યાં હતા અને તમે મારો નંબર પણ બ્લોક કરેલો હતો, બરાબર. એટલે પછી એમણે મને એવો જવાબ આપ્યો કે તમે કોણ છો, તમે શું છો, તમારી કોઈ જવાબદારી નથી, તમે મને રોકી ના શકો, હું મારી મરજીથી ગમે ત્યાં હરીફરી શકું, બરાબર. ત્યાં ત્યારબાદ મેં ત્યાં રાધે મોલ ખોખરા ત્યાં એમને બંને બંને વ્યક્તિઓને પકડ્યા અને ત્યાર પછી મેં સો નંબર પર ડાયલ કરી પોલીસને મારી જે આપવીતી હતી એ જણાવી કે સાહેબ, હું આટલા ટાઈમથી ભરણ પોષણ આપું છું, મારી પત્ની ભરણ પોષણ મારી પાસેથી લે છે ને આવી રીતે અન્ય વ્યક્તિ સાથે હરે ફરે છે.
ખોખરાનું કઈ.
તે તેના અનુસંધાનમાં મારે અમરાઈવાડી પોલીસ સ્ટેશન આવવાની ફરજ પડી છે અને મેં મારી લેખિતમાં અહીંયા ફરિયાદ પણ આપી છે.